અંકલેશ્વરના હવામહેલ પાસે નેશનલ હાઈવેની બાજુમાં આવેલ દુકાનમાંથી બી ડિવિઝન પોલીસે ગેરકાયદેસર રીતે મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલોમાં રિફિલિંગ કરતા બે શખ્સોને પકડી પાડી અડતાલીસ નંગ ગેસની બોટલ અને બોલેરો પિકઅપ તેમજ અન્ય સાધનો મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રીય માહિતી મુજબ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જે દરમિયાન નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આવેલ આઝાદ શટરમાં આવેલ દુકાનમાં બે શખ્સો મોટી ગેસની બોટલમાંથી નાની મોટી ગેસની બોટલોમાં ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરી રહ્યા હોવાની મળેલ માહિતીના આધારે રેડ કરતા ગેસ રિફિલિંગ કરતા જાકુબ ઇશાક ગાજી ખાન અને બરકત ઇલિયાસ મોહમ્મદ ખાનને રંગે હાથ પકડી લીધા હતા. પોલીસે સ્થળ પરથી પિસ્તાલીસ નંગ ગેસની બોટલ, એક નંગ કોમર્શિયલ ગેસ ભરેલ બોટલ તેમજ ત્રણ નંગ ખાલી બોટલ કબજે કરી હતી. પોલીસે સ્થળ ઉપરથી ડિજિટલ વજન કાંટા, એક પિકઅપ બોલેરો અને બે મોબાઈલ મળીને કુલ રૂપિયા ચાર લાખ તેત્રીસ હજાર બસોનો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.